નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, Apaar ID જનરેટ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો વિશેનો વિડીયો આપણે આજે જોઈશું. મિત્રો, ગઈકાલે વીસીમાં મળેલ સૂચના મુજબ ધોરણ 1થી 8ના તમામ બાળકોની Apaar ID જનરેટ કરવાની કામગીરી શરૂ કરવાની સૂચના અપાઈ ગઈ છે. તો મિત્રો, Apaar ID જનરેટ કેવી રીતે કરવી અને Apaar ID જનરેટ કરતા વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ તે વિશેની માહિતી આપણે મેળવીશું. મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો તમારા મિત્રો સુધી શેર કરજો. મિત્રો, Apaar ID જનરેટ કરવા બાબતનો આ વિડીયો છે એ છેક સુધી જોશો. મિત્રો, સૌપ્રથમ UDISE plus open કરી એમાં ધોરણ મુજબ તમામ બાળકોની જનરલ પ્રોફાઇલ એટલે કે જીપી પ્રોફાઇલ છે એ અપડેટ કરવાની રહેશે. મિત્રો, જીપી પ્રોફાઇલ અપડેટ કર્યા બાદ અપાર મોડ્યુલમાં જવાનું રહેશે. ડાબી બાજુએ અપાર મોડ્યુલનું ઓપ્શન નવું ઉમેરવામાં આવ્યું છે. એ અપાર મોડ્યુલ ઉપર ક્લિક કરી એમાં ક્લાસ અને સેક્શન એટલે કે ધોરણ અને વર્ગ પસંદ કરી ગો બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ગો બટન ઉપર ક્લિક કર્યા બાદ એ જોવાનું રહેશે કે બાળકનું જે નામ છે એ જીઆર પ્રમાણે નામમાં અને આધાર કાર્ડ મુજબ બાળકનું કે પિતાના નામમાં જો કોઈ સુધારો હોય તો આપણે જીઆરમાં સુધારો કરી શકશું નહીં, પણ એ બાળકનું જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડમાં સુધારો કરાવવો પડશે, એટલે બાળકનું આધાર કાર્ડ સુધારા માટે આપવાનું રહેશે. યુડાયસમાં બાળકના નામ, પિતાના નામમાં ભૂલ હોય તો એ તાલુકા કક્ષાએ સુધારો થઈ જશે. આવા બાળકોની યાદી બનાવી બ્લોક લેવલે બ્લોક એમઆઈએસને આપવાની રહેશે. જે ધોરણના બાળકોની યાદી આવશે અને તેની જમણી બાજુએ લાસ્ટમાં જનરેટ બટન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, જનરેટ બટન ઉપર ક્લિક કરતા જે ફોર્મ ઓપન થશે એમાં વિદ્યાર્થીઓની તમામ વિગતો લખેલી હશે. એ વિગતો આપણે ચેક કરી લેવાની રહેશે અને જો એ વિગતોમાં કોઈ ભૂલ હોય તો જનરલ પ્રોફાઇલમાં ક્લિક કરી તેની વિગતો સુધારી લેવાની રહેશે. મિત્રો, જીઆર મુજબ બાળકના નામમાં કોઈ સુધારો આપણે કરી શકશું નહીં. જો નાનો મોટો સુધારો હોય, જેમ કે અટક આગળ પાછળ કરવી, એક અક્ષર કાઢવો અથવા ઉમેરવો, એક સ્પેસ હોય તો તેને ડિલીટ કરવી, મિસ્ટર કે મિસ ડિલીટ કરવું, આ તમામ પ્રકારના સુધારા ડાબી બાજુએ આપેલ મેનુમાં સ્ટુડન્ટ નેમ અપડેટ આ ઓપ્શનથી આપણે કરી શકીશું. મિત્રો, આવા નાના મોટા જે ફેરફાર છે, અટક આગળ પાછળ કરવી, એક અક્ષર કાઢવો, સ્પેસ ડિલીટ કરવી, એવા જ સુધારા આપણે સ્ટુડન્ટ નેમ અપડેટના ઓપ્શનથી આપણે કરી શકીશું. જો જીઆર મુજબ આખે આખું નામ સુધારવાનું થાય તો સીઆરસી પાસેથી SO3 form મેળવી વિગતો ભરી બીઆરસી કક્ષાએ મોકલી આપવાની રહેશે. મિત્રો, SO3 form છે એ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપને આપવામાં આવશે. તો મિત્રો, વિડીયોનું ડિસ્ક્રિપ્શન ઓપન કરી અને તમે SO3 form છે એ પણ મેળવી શકશો. હવે અપાર મોડ્યુલ ઉપર જઈ અને જીઆર મુજબ નામ, આધાર કાર્ડ મુજબ નામ અને જન્મ તારીખ એક સમાન હશે તો જ Apaar ID જનરેટ થશે. એટલે મિત્રો, આપણે ખાસ એ ચેક કરી લેવાનું છે કે બાળકનું જીઆર પ્રમાણે નામ છે એ જ પ્રમાણે નામ એના આધાર કાર્ડમાં હોવું જોઈએ અને એ જ મુજબ નામ એના UDISE પ્લસમાં હોવું જોઈએ અને જન્મ તારીખ પણ સમાન હોવી જોઈએ, તો જ આપણે Apaar ID છે એ જનરેટ કરી શકીશું. અને જો નામમાં ભૂલો હોય તો બાળકને આધાર સેન્ટર પર મોકલી આધાર કાર્ડને જીઆર મુજબ અપડેટ કરવાનું થશે. એમાં અક્ષરશઃ નામ સમાન હોવું જોઈએ. એટલે કે મિત્રો, જીઆરમાં બાળકને દાખલ કરતી વખતે જે નામ હોય એ નામ મુજબ આધાર કાર્ડ અપડેટ કરાવવાનું રહેશે. જે તે ધોરણમાં બાળકના નામ સામે આપેલ જનરેટ બટન ઉપર ક્લિક કરી ઓપન થયેલ એનેક્સર ફોર્મ કન્સેન્ટ ફોર્મમાં આઈની બાજુમાં વાલીનું નામ, બીજા બોક્સમાં બાળક સાથેનો સંબંધ અને પછીના બોક્સમાં વાલીનું પ્રૂફ, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ કે લાયસન્સ, આમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરવાનું રહેશે. અને ત્યાર પછીના ખાનામાં તમે જે પ્રૂફ પસંદ કરો છો, આધાર કાર્ડ, પાન કાર્ડ કે લાયસન્સ, એ પ્રૂફનો નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ પ્લેસ ઓફ ફિઝિકલ કન્સેન્ટમાં સ્થળ લખવાનું રહેશે અને તારીખ પસંદ કરવી. ત્યારબાદ સબમિટ આપવું. જો બધું બરોબર હશે તો બાળકનો Apaar ID જનરેટ થઈ જશે. મિત્રો, ખાસ નોંધ એ લેવાની છે કે અપાર આઈડીમાં જનરેટ કરવા માટેની મુખ્ય શરત એ છે કે જીપી પ્રોફાઇલમાં બાળકનો 4.1.1 student name as per school record અને 4.1.7 અને 4.1.8 આધાર કાર્ડ નંબર અને આધાર કાર્ડ મુજબનું નામ, આ બાબત એક સરખી હોવી ફરજિયાત છે, તો જ મિત્રો Apaar ID જનરેટ થઈ શકશે. જો આ સરખું નહીં હોય તો Apaar ID જનરેટ થશે નહીં. Apaar ID જનરેટ કરવા માટે આધાર કાર્ડ મુજબ નામ કરવા જીઆરમાં કોઈ સુધારો કરવો નહીં, જેની ખાસ નોંધ લેવી અને જીઆર મુજબ જ આધાર કાર્ડની વિગતમાં સુધારો કરાવવાનો રહેશે. એટલે કે મિત્રો, જીઆરમાં આપણે કોઈ સુધારો કરવાનો નથી, જીઆર મુજબ આધાર કાર્ડમાં સુધારો કરાવવાનો થશે. તો મિત્રો, આ રીતે Apaar ID જનરેટ કરવા બાબતે કેટલીક અગત્યની જે બાબતો હતી એ આપણે જોઈ. આશા રાખીએ કે મિત્રો, આ વિડીયો તમને ઉપયોગી થયો હશે. આ વિડીયો અંત સુધી જોવા માટે આપ સૌનો આભાર. Thank you.